જય માતાજી મિત્રો, આજે અમે માનવ સેવા ગ્રુપ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાની અંદર આવેલું વાલમ ગામની અંદર આવ્યા છીએ, જ્યાં શાંતાબેન ઠાકોર કરીને એક પરિવાર રહે છે. એમની મદદરૂપ થવા માટે અમે જઈ રહ્યા છીએ. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
હમ હમ.
બા, કેમ છો? મજામાં?
હા ભાઈ, મજા.
તમારું નામ શું છે?
શાંતાબેન.
શાંતાબેન.
હા.
કેવા હો જાતે?
ઠાકોર. ઠાકોર અમારા કણહાગર આવ્યું ગોમ, અમાર ગોમ કણહાગર.
ઠાકોર છો?
ઠાકોર છો.
તમારે કેટલા દીકરા છે? કે
નહીં, દીકરો એક કઈ નહીં બકા.
એકે દીકરો નથી?
ના,
તમે એકલા જ રહો છો અહીંયા?
હું એકલી જ છું. એક બેબલી હતી તેના ઘેર જતી રહી. અત્યારે હાલ એકલી છું. આ જો એ બેહી આડી અવળી.
અમે માનવ સેવા ગ્રુપની અંદરથી આવીએ છીએ, જ્યાં નાની મોટી અમારાથી મદદ થતી અમે કરીએ છીએ.
હા હા
બરોબર છે. તમારો રેફરન્સ સુનિલભાઈ આપ્યો હતો કે અમારે ગામની અંદર એક માજી છે, જેમને આગળ પાછળ કોઈ નથી, માજી એકલા છે,
હા. હમ. હવે હું એકલી જ છું બકા, કોઈ નહીં.
એ માટે. બરોબર. તો તમારું ગુજરાન કઈ રીતે ચાલે?
આ જુઓ, મારે તો છોકરા પેણ ત્રણ જેઠના છોકરા છું, ઠેઠ બહાર છું. એ શોખે રે દોણ હાલું અને આ ઘંટીમાંથી આ વિધવાના પૈસા થોડા આવતા એમાં એ આ ખેડાડું, બીજું કોઈ નહીં બકા.
હા, બીજું કોઈ આવક નથી તમારે?
ના, મજૂરી થાય ના ભાઈ, જે ચોય મજૂર થાય. આમ તો મજૂરી કરવા જઈએ, અમે મજૂરી થતી નહીં. બેઠા બેઠા આરે બેસી રહ્યા આખો દાડો.
એ બે પગ અપંગ છે?
ના, આ પગ હાજો, પણ આ પગ વચ્ચે ભાગી ગયો બકા.
હમ હમ
આ બોલ રહ્યો ને, આ બોલ ભાગી ગયો.
આ તો બેઠો છે, એના કરતા ગોળ
હા હા,
હા, મુર્દા માં ખાટલામાં પલંગમાં લઈ જાય ફેવરતા.
ગહેરતો ગોળ ગહેરતો ઉપાય અમે વિસનગર લઈ જતા સેવા સદનમાં.
વીરનગર કોર્ટમાં આ ભાઈ ઉપાડીને લઈ જાય.
આવું વિધવા પેન્શન અમે કરાવરાયું હતું.
એવું છે.
તાણ નકર નતું, કશું નતું બકા
હા, અરજી જુદી છે.
હા હા,
એમાં.
ખાટલામાં ગાડીને ઉપાડીને લઈ જતા વિસનગર.
ખાટલામાં ઘાલીને ઉપાડે વિસનગર લઈ ગયા હતા.
વિસનગર લઈ જતા મામલતદાર ફાયર,
આ જોડરી રહી ને તાણ તો હાજે ત્યાં તો તૂટી જાય.
એવું છે.
એમાં આમાં ગાડીને મને લઈ જતા વિસનગર.
મામલતદાર ફાયર લઈ ગયા હતા. કીધું રમેશભાઈ દેવચંદ પટેલ.
તમારું નામ શું છે કાકા? રમેશભાઈ દેવચંદભાઈ ચૌધરી પટેલ છો તમે?
ના, પટેલ.
વિસનગરના જ છો એના
ના, વાળેમના.
ના, અહીં ના જ છું.
વાલમના?
હા,
માજી, તમે પોતે આ રીતે જ રહો છો?
આવી રીતે જ રહું બકા.
તમારે આગળ પાછળ કોઈ નથી?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં કમાવા.
કમાવાળું કોઈ નથી? વિધવા પેન્શનમાં જ તમે જીવો છો?
આ એટલું એ આવે, એમાં બારસો રૂપિયા આવે, એમાં હેડાળું મહિનો લેવાનું નહીં.
હા હા
એક મહિનાનું કોઈ બારસો રૂપિયામાં હેડો, પણ વરખો કરીએ બકા, શું કરું?
હા,
એ તો આડે અવળે હોય, પાડોશીએ ખવડાવી દે,
આ પાડોશી પેલા ખૂણામાં જવું તે શબ્દનજીને ઘેર બેહવું હોય તો બેહું, તો ખાવા હાલો બાપા, બાહુને ભગવાન વાલું હોય એમ કરે
બે તો ખાવા આલે.
એવું.
તેમ રોટલો હાલો.
આ મકાન છે તમારું?
આ મકાન છે, ત્યાં મકાન આ પરું જીતું વળી હમું કરાવી બાપડે.
દાદા ચાર ઓફ થઈ ગયા?
દાદા તો ખાસું વખત થઈ ગયા, પેલા બેઠા હોમાં.
એ તો ઘણા વર્ષ થઈ ગયા.
ખાસો વર્ષ થઈ ગયો તો વીસ વીસ વર્ષ જેવતી નહીં.
વીસ વર્ષ થયા છે.
પણ આવ્યું પેલું.
પછી મેં તમારા માટે આવ્યું, તમને આવવા માટે.
આ દાદાનો ફોટો છે જે ઓફ થઈ ગયા છે,
હો, ચિંતા ન કરતા તમે.
ના ના, ચિંતા હું કાંઈ કરતી નહીં બકા.
એમને કોઈ છે નહીં આગળ પાછળ. એમનું મકાન છે, એક ઓરડી છે, એમની અંદર માજી રહે છે. એમનું મકાન જોઈ શકો છો તમે મિત્રો.
કશું નહીં કરતા કરીએ જ છે.
ના ના, કશું વાંધો નહીં.
ના ના.
આગળ બધો ફાળો બધો આવે, સીવોનો બીજો ફાળો આવે ને તો આપણે હાલવા થાય
ઓવો ઓવો બકા.
માજી, તમારા માટે કીટ લાવીએ, ત્યાં સુધી તમે બેસો, તમે બેસો, હું કીટ લાવું.
હા હા.
બધું.
ઓવો.
મરચું, હળદર બધું છે. હો.
હા
આ માનવ સેવા ગ્રુપ વતી એમને કીટ આપવામાં આવી છે માજીને. માજી, આ કીટ આપનાર દાતા છે પાછોલા દિનેશજી વદનજી, ગામ જૂની ભેડી તરફથી તમને આપેલ છે આ.
હા.